નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું govind pansuriya. Khetini vatu ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે આવી ગયા છે તેલંગાણા અને અહીંયા આપણે હૈદરાબાદની અંદર ICAR university છે અને અહીંયા દરેક વસ્તુનું રિસર્ચ સેન્ટર છે. એટલે કે માનો કે અત્યારે તમે જોઈ શકો સૂર્યમુખી છે, આગળ જુવાર, મકાઈ, બાજરી, એટલે કે આપણે બધા ક્રોપ અહીંયા કણે રિસર્ચ થતા હોય છે. એમાં તલ છે, સોયાબીન છે. તો આજે આપણે એમની મુલાકાતે હતા. તો ચાલો તમને બતાવી કે અહીંયા કઈ રીતનું ક્રોસિંગ કરી અને કઈ કઈ વસ્તુનું મલ્ટીપ્લાય કરે છે. તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો આ સૂર્યમુખી છે. જે તમે જોઈ શકો જે જે ફૂલને ક્રોસિંગ કરાવી દીધું હોય એમને આ રીતે પહેરાવી દેતા હોય છે બેગ. અને આગળ તમે આપણે જોઈ શકીએ કે જુવાર છે. આ રિસર્ચ સેન્ટર છે. અહીંયા શાકભાજી, પછી તેલીય પદાર્થ એટલે કે માનો તલ છે, સૂર્યમુખી, સોયાબીન, બધાનું અત્યારે અહીંયા થતું છે. આ તમે જોઈ શકો જુવાર. અને અહીંયા અત્યારે તમે જોઈ શકો એ સૂર્યમુખી જ છે, નાના છે હજી. આગળ ફ્લાવર છે, પછી તલ છે, એમાં અલગ અલગ બધી વસ્તુનું અહીંયા રિસર્ચ સેન્ટર થાય છે. ખેડૂત મિત્ર, આ તમે જોઈ શકો અહીંયા તલનું પણ રિસર્ચ સેન્ટર છે. તમે જોઈ શકો નાના નાના ક્યારા કરી અને અહીંયા અત્યારે રિસર્ચ કરવામાં આવે છે. તમે એમનું બોર્ડ મારેલું છે અને દરેક વેરાયટીના અલગ અલગ સંશોધિત તલ છે. અહીંયા બાજુમાં કેસ્ટ્રલ છે, એટલે કે એરંડા, એનું પણ અહીંયા સંશોધન કરવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો તો કે સૂર્યમુખી છે, એમનું પણ અહીંયા સંશોધિત કરી મલ્ટીપ્લાય કરવામાં આવે છે.
અને અહીંયા ખેડૂત મિત્રો, ગમે વાવવાનું છે એટલે કઈ રીતની જમીન તૈયારી કરી છે એ પણ તમે જોઈ શકો. અને અહીંયા ફૂલ એટલે કે ફૂલનું પણ તમે જોઈ શકો કઈ રીતનું અહીંયા ક્રોસિંગ કરાવીને અને એમને પણ હાઇબ્રિડ બનાવવામાં આવે છે. અત્યારે તમે જોઈ શકો અહીંયા સરને અત્યારે ક્રોસિંગ કરાવી રહ્યા છે. અને અહીંયા તમે પણ જોઈ શકો તલનું વાવેતર કરી રહ્યા છે, એટલે કે થઈ ગયું છે. અને અહીંયા પણ સૂર્યમુખી છે, એમનું પણ બાજુમાં છે. એટલે કે અહીંયા રિસર્ચ સેન્ટર છે, નવા અલગ અલગ આપણે વેરાયટી ડેવલપ થતી હોય એ છે. તો ખેડૂત મિત્રો, તલની વેરાયટી છે, તમે જોઈ શકો અલગ અલગ. એમાં એવું હોય 10-10 ફૂટના કેરા કરેલા હોય બધા, અને બધા ટ્રાયલ લેતા હોય છે અને આમાંથી જે સક્સેસ જાય એ રિલીઝ થતી હોય છે.
इसमें
ક્યાં?
इसमें मेथड चेक कर रहे हैं कि जैसे हाथ से तिल बोते हैं और सीड ड्रिल से बोते हैं और वो एक एक करके दाने से बोते हैं, तो किस में प्रोडक्शन जाता है, ऐसे अलग अलग रेप्लिकेशन लगा कि किस तरीके से छिड़काव करें कि प्रोडक्शन ज़्यादा है।
હા હા હા
कि CUMS 17 line variety.
ઠીક હે. તો ખેડૂત મિત્ર, આજે અમે ફાઇનલી તેલંગાણા એટલે કે આપણે હૈદરાબાદ અમે આવ્યા હતા. તો કીધું આપણે અહીંયાનું રિસર્ચ સેન્ટર છે એ પણ થોડુંક બતાવી, કારણ કે આમાં એવું હોય છે કે અહીંના રિસર્ચ સેન્ટર તો બહુ મોટા છે અને બધાનું ફિલ્ડ અલગ અલગ વિસ્તારમાં હોય છે. માનો કે દાખલા તરીકે અત્યારે તલનું કે તેલીબિયાનું અહીંયા છે, તો બીજા હોય માનો કે શાક બકાલું છે તો એનું અહીંથી 20 કિલોમીટર ફિલ્ડ અલગ પણ હોય, અને એ રીતે દરેક વસ્તુ અલગ અલગ જગ્યાએ એનું સંશોધન થતું હોય છે. તો અહીંયા અત્યારે તમે જોઈ શકો કે તલ, સૂર્યમુખી, જુવાર, બાજરી, એરંડા, ફૂલ અને એવી વસ્તુ અહીંયા અત્યારે રિસર્ચ થાય છે. અને બીજી થાય એ પણ બીજા ફિલ્ડની અંદર છે, ત્યાં જો અમે જશું તો એ પણ બતાવીશું.
कहाँ पे है you are at here, कहाँ लिखा है इसमें? देख देख जल्दी। ठीक है, ज्योति।
એક કાર્યક્રમ आहे. कसला?
અને મિત્રો, આ તમે જોઈ શકો, દરેક શેણાની વેરાયટી છે કે અલગ અલગ વેરાયટીના ડેમો લીધા હોય, રિસર્ચ કરતા હોય એમની છે. તો અહીંયા તો શું હોય કે આજે અહીંયા કોડ જે માર્યા હોય ને, એ એક કોડ હોય, પછી જ્યારે રિલીઝ થાય ત્યારે એમનું નામ પડતું હોય છે. અત્યારે અહીંયા રિસર્ચ કરતા હોય એમને પણ ન ખબર હોય કે આ કોડ કઈ વેરાયટીનો છે. તો ફક્ત અહીંયા કોડ વાઇઝ જ હોય અને એમના જે સાયન્ટિસ્ટ હોય એ છેલ્લે સક્સેસ હોય એમનું નામ આપતા હોય છે. તો આ શેણાનું છે. ફાઇનલી ખેડૂત મિત્રો, આપણે એક છોડ બતાવી, તમે જોઈ શકો, આ એક જ છોડ છે અને એની ફૂટની તમે જોઈ શકો. આજે તો રિસર્ચમાં છે, જે વેરાયટી રિલીઝ ન થઈ હોય કોઈ. હા, આમાં જે હોય વાવેતર કર્યું તમે જોઈ શકો, ફૂટાવને ફ્લાવરિંગ. આ એની બાજુમાં બીજું છે, એમનું જોઈ જોઈએ, એમનું પણ ફ્લાવરિંગ ને બધું સારું છે અને ફૂટ પણ બહુ સારી છે. વેરાયટી કઈ હોય તો એ તો રિલીઝ થાય ત્યાર પછી જ ખબર પડતી હોય છે. પણ અહીંયા અલગ વસ્તુ જોવા મળે એ ફાઇનલ છે. તમે કોઈ પણ જગ્યાએ યુનિવર્સિટીમાં રખડો એટલે નવી વસ્તુ, નવી નવી વસ્તુ જાણવા મળે છે. તો ફાઇનલી અમે આજે તેલંગાણાની અંદર આપણે જે haydrabad University હૈદરાબાદની અંદર આવેલી છે રિસર્ચ સેન્ટર, ત્યાં અત્યારે અમે છીએ. મિત્રો, આ છે મકાઈનું સંશોધન કેન્દ્ર. આ બંને સાઈડ મકાઈ અત્યારે અહીંયા સંશોધિત થાય છે. અને ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો જુવાર. એટલે ઘણા ખેડૂત મિત્રો એમ થતું છે કે ઝાડનું રિસર્ચ સેન્ટર હોય તો કોઈ પણ નવી વેરાયટી નીકળે ને હંમેશા ખેડૂત મિત્રો, ત્યારે એમનું રિસર્ચ થતું જ હોય છે, એની ઉપર સંશોધન થતું જ હોય, ત્યાર પછી નવી વેરાયટી નીકળતી હોય છે. તો આ જુવાર છે. આ વિભાગ છે મકાઈ. તમે જોઈ શકો કે મકાઈનું પણ રિસર્ચ અહીંયા થાય છે. ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો, મકાઈની અંદર ઈળ આવેલી છે. એટલે કહેવાનું એ છે કે અહીંયા અલગ અલગ આમાં જીનું આમાં ઈળ ઉમેરવામાં આવી હોય છે. તમે એ બાજુમાં જ જોઈજો, અહીંથી આમાં નથી ઉમેરવામાં આવી, બાજુ આગળ પાછી છે. તો એમાં એવું છે કે 10-10 ફૂટના કેરા હોય તો એ દરેક કેરા અલગ અલગ રીતના હોય છે. કોઈમાં ઈયળ છે તો કોઈમાં હસોડી જ નથી. એટલે અહીંયા સંશોધન એ જ કરતા હોય છે કે ઈયળ બધા વિસ્તારમાં હોવા છતાં કઈમાં નથી, એટલે કે કઈ મકાઈમાં નથી. તો એ રીતે એ અમે સંશોધિત કરી અને રિલીઝ કરતા હોય છે.
મિત્રો, આજે અમે નીકળી ગયા છે બારામતી માટે અને ત્યાં કૃષિ મેળો ભરાય છે અને એ પણ લાઈવ, કે દરેક સીટ્સ લાઈવ તમને જોવા મળશે. દરેક કંપનીના ત્યાં લાઈવ ફિલ્ડ હોય છે. તો ચાલો, આગલા વિડીયોમાં બતાવીશું લાઈવ ફિલ્ડ.